હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચુમ્માલીસ. મેથી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નવ્વાણું. મગ તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સિત્તેર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અઠ્યોતેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પાંચ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાવન. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક્યાસી.
મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકતાલીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક્યાસી રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સોળ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને એકાણું રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકાણું. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોવીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને એકતાલીસ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને અગિયાર રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાલીસ. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એંસી રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને તેત્રીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને બાર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને બે રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સાઠ રૂપિયા.
અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો ત્રેવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને દસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને તેર રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને આઠસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને છ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને નેવું રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને બાવીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને તોતેર રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને પંચોતેર. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને આડત્રીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો ને નેવું રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને આભાર.